સર્વે હરિભક્તોને જય સ્વામિનારાયણ. આજના વિડીયોમાં જોઈએ કે ગોપાળાનંદ સ્વામીએ પોતાના ઐશ્વર્ય પ્રતાપથી એક મૂંગા છોકરાને બોલતો કર્યો એ પ્રસંગ. સુરતમાં કોઈક પારસી સદગૃહસ્થ હતા. એમને મોટી ઉંમરે દીકરો થયો હતો, પણ આ બાળકને જીભ સારી હોવા છતાં કંઈ બોલતા આવડ્યું નહીં. પછી તો એ પારસીએ ઘણા ઉપાય કર્યા, પણ કંઈ ફેર પડ્યો નહીં. પછી કોઈ સત્સંગી હરિભગતે આ પારસીને કહ્યું કે અમારામાં ગોપાળાનંદ સ્વામી છે, એ બહુ પ્રતાપી છે, તમે એમને મળો. એ પારસી પોતાના પુત્રને લઈ અને વળતા લાવ્યા. એ સમયે સ્વામી પૂજા કરતા હતા. ત્યારે એ પારસી અતિશય વિનય કરી અને સ્વામીના પગમાં પડ્યા અને તેમના પુત્રને પણ પગે લગાડ્યો. પછી સ્વામીની પાસે આવીને બેઠા. સ્વામીએ પારસીના અંતરની બધી વાત જાણી અને ઠાકોરજીને અડધું કેળું ધર્યું હતું એ પારસીના છોકરાને આપ્યું અને કહ્યું કે તું આ જમી લે. ત્યારે પારસી બોલ્યો કે બચ્ચા, જમી જા. એટલે એ છોકરો સ્વામીએ આપેલ પ્રસાદીનું કેળું જમી ગયો અને તરત બોલ્યો, જય સ્વામિનારાયણ. આ જોઈ અને પારસી ખૂબ રાજી થયા. પારસીએ ઠાકોરજીની અને સ્વામીની ઘણી સેવા કરી અને પોતાને ઘેર ગયા. એ પારસીને એમ થયું કે આ ગોપાળાનંદ સ્વામી પણ સાક્ષાત ભગવાન જેવા મહાપુરુષ છે. એમ સ્વામીને વિશે પારસીના મનમાં પણ અદકેરો મહિમા દ્રઢ થયો. જય સ્વામિનારાયણ.